આજે તો અમારા દાડમમાં ત્રણ હેલિકોપ્ટર આવ્યા હતા અને વગર દાડીએ વઢવી નાખ્યું ખડ. જય માતાજી મિત્રો. આજે તો સવાર સવારમાં સૂર્યનારાયણના દર્શન કરીને જવાનું હતું પાણી વારવા. રસ્તામાં અમારી ભેંસ કે એ કંઈક નાખ તું જા, એ કંઈક નાખ નાખ. મને વળી દયા આવી, છપટી છપટી નાખી દીધું અને પછી પોગી ગયા નાકા વારવા. જાણે બાજવા જાતો એમ પાવડો ઉપાડ્યો હો. પછી એમ થયું કે પાવડા બાવડા નથી ઉપાડવા, ખોટિયા સાહાટીઓ ખાઈ ગયા, ખાંપા ખોડી દઈ. ખાંપા ખોડીને બે ખાંપા લઈને વાયર બાંધવા ઉપડ્યો હો પાછો. વાયર બાંધીને મોજમાં આવીને એક ગીત ગાઈ નાખ્યું હો જીગાનું. જીગાના દિલનું કેવું માને તો દુનિયા નડે છે. હરીભાઈ ભેગા થઈ ગયા, મને કે શું આ ગધેડા જેવું કંઈક ગાંગરતું તું. અમારા ગામનો દેવો આવીને તો ડોલા ખાતો હતો. માન માન કરીને આખું ઉકળ્યું હો ભાઈ. મને કે આ મફતિયા દાડિયા ક્યાં ગોતી આવ્યો તું કે? મેં કીધું આ મફતિયા દાડિયા જ છે, આ જયલો હે, આ અક્ષય અમારો, આ હાંધાય મફતિયા જ છે. આ ખોળ લેવો ને અણી કાઢવા આયા ખોટી. જો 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 હજી હાલ્યા જ આવે. આ તો વિષ્ણુભાઈ ને વાહે શાંતિલાલ ને ઓહો હો. વિષ્ણુભાઈએ તો ધોરિયામાં પાણી પી લીધું.
બજાઓ તાલી.
આગળ જોયું તો દાડમના વખેડામાં ત્રણ ટાંગારું હેલિકોપ્ટર દોડ્યું આવ્યો. પછી તો મારા દાડમને કરી નાખ્યા જાણે હેલિકોપ્ટરનું એરપોર્ટ હોય એવા હો. એરપોર્ટનું નામ પડ્યું તો ત્રીજું હેલિકોપ્ટર આવી ગયું.
અરે બડે ખતરનાક લોગ હૈ.
એક હેલિકોપ્ટર તો ધક્કા ગાડી લાગે. ઓ ત્રણ જણા ધક્કો મારે, મારો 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 મારો.
कीजिएगा, ये ठीक नहीं हो रहा सर, आप गलत कर रहे हैं सर।
એક મારા વાઘને ગાહાડી ઉપડાઈ દીધી. ઓલું ગીત નથી ગાતા, હાલ હાલ હાલ. હું કહું ભાગ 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 મારા શેર, ભાગ ભાગ ભાગ.